અરે કે તો તલ રેલી કોરા ભલા મારી એલી, પીસે ને તેલ કડાય એલીએ, પીસે ને તેલ કડાય. આજે કબીર સાહેબની આ પંક્તિ એટલે યાદ કરી કે કહેતો તલ કોરા ભલા, નહીં તો પછી પીસી અને એને તેલ કઢાય. અધ કચરા કુલર ભરી મારી હેલી તો દોનો કામા સજાય. આજે એક એવા શુરવીરની વાત કરવી છે જેનું વિશેષ યોગદાન હોવા છતાં તેના કાર્ય ઉપર કોઈ ગૌરવ લેતું નથી અથવા એનું કોઈ સરાહના કરતું નથી. મિત્રો, આપણે રાષ્ટ્ર, ધર્મ અને સંસ્કૃતિના સમર્પિત હોય એવા ઐતિહાસિક પાત્રોને પરિચય આપવાનો નાનકડો એવો પ્રયાસ હાથ ધર્યો છે અને જેની ચોથી કડીમાં દિલ્હીના શાસન ઉપર એક હિન્દુ રબારીએ સનાતન સંસ્કૃતિ સ્થાપવા જે પ્રયાસ કર્યો હતો એ વાત કરી હતી. આ બાબતે ઇતિહાસ રસિકોએ વિસ્તૃત પ્રસ્તુતિ કરવાનું મને સૂચન કર્યું અને લાખણીના નિવૃત્ત આચાર્ય અને કવિ એવા મસરૂજી પ્રજાપતિએ મારી વાતને અનુમોદન આપી કહ્યું કે ભાઈ, તેરસો વીસની સાલમાં એક હિન્દુએ ખિલજી વંશનો અંત આણ્યો એ વાત ઇતિહાસમાં મળે છે. હવે આપણે આગળ વાત કરીએ કે જેના કારણે હજારો રજપૂતોએ કેસરિયા કરી કરવાની ફરજ પડી હતી. હજારો માતા બહેનોએ આગમાં ઝંપલાવી જોહર કર્યા હતા. જે એવા આત્યાયી, અવિશ્વાસી, કટ્ટર ક્રૂરતાના પર્યાય કુખ્યાત ખિલજી વંશની આ વાત છે કે એનો અંત કઈ રીતે અણાયો હતો. ઈસવીસન બારસો નેવુંથી તેરસો વીસ સુધી ખિલજી વંશનું શાસન રહ્યું, જેમાં ઈસવીસન બારસો છન્નુંથી તેરસો સોળ સુધી અલાઉદ્દીન ખિલજી એ શાસન કર્યું. અલાઉદ્દીન ખિલજી એવો ક્રૂર હતો કે જે પોતાના કાકા, સસરા અને પાલક પિતા હોવા છતાં જે શાસક હતા જલાલુદ્દીન, એનું ખૂન કરી પોતે ગાદીએ આવ્યો હતો. અને એ ગાદીએ આવ્યા પછી ચિત્તોડ, જેસલમેર, રણથંભોર, માળવા, ગુજરાત, પાટણ અને દેવગીરી ઉપર આક્રમણો કર્યા હતા. ત્યાંથી ધન દોલત સાથે મહિલા અને બાળકોને પણ લૂંટનો માલ સમજી અને ગુલામ બનાવી તેઓના ઉપર મુસ્લિમ બનવા માટે દબાણ કરી મુસ્લિમ બનાવ્યા હતા. અને તેણે કેટલાય મંદિરો જેવા કે સોમનાથના મંદિરથી લઈ દેવગીરી, ચિદુંબર અને મદુરા જેવા મંદિરો સાથે અસંખ્ય મંદિરો તોડ્યા હતા. આ નરાધમના શાસનમાં હિન્દુઓની હાલત એવી કફોડી બની હતી કે એ હિન્દુઓ પાસેથી પચાસ ટકા મહેસૂલ કર વસૂલતો હતો. હિન્દુઓના પશુઓ જંગલમાં ચરે તો એનું ચરિયાણ લેતો હતો અને મંદિરોમાં પૂજા કરે તો એમની પાસેથી જજિયા વેરો વસૂલતો હતો. આ ક્રૂર અલ્લાઉદ્દીને એના ભત્રીજાની આંખો ફોડી નાખી હતી. ત્યારે એ જે બાળકોને, મહિલાઓને ગુલામ બનાવતો હતો, પણ એના કરેલા કર્મના બદલા કેવા મળે છે એ વાત આવે છે. ઈસવીસન તેરસો પાંચના આક્રમણ વખતે એના સેનાપતિ નુસરત ખાને આ આપણા આજના નાયક ખુસરુ ને ગુજરાતમાંથી ઉપાડી ગયો હતો. કહેવાય છે કે ખુસરુ એટલે કે એ સમયે જે પણ નામ એનું હોય, હમીર હોય, બીજું હોય, ગમે તે પણ, એમ હમીરમાંથી હસન બનાવી એ રબારી બાળકને ત્યાં લઈ જઈ એણે પરાણે મુસ્લિમ બનાવી બનાવ્યો હતો, જે પોતાની કુનેહથી એક યોદ્ધા બન્યો હતો. અને ઈસવીસન તેરસો સોળમાં જ્યારે અલાઉદ્દીનનું મૃત્યુ થયું અને એનો પુત્ર મુબારક શાહ ગાદીએ આવ્યો, ત્યારે આ ખુસરુ શાહનો દબદબો વધી ગયો હતો. અને ખુસરુ શાહ એ મુબારક શાહને વિશ્વાસમાં લઈ અને પોતાનું સૈન્ય ઊભું કર્યું હતું. માઉન્ટ આબુથી લઈ અને પાટણ સુધીના પટ્ટામાં એણે સૈનિક ભરતી કરવાનું અભિયાન છેડ્યું હતું અને જેના ભાગરૂપે દસ હજારનું સૈન્ય બનાવ્યું હતું. એમાં એના સગા સંબંધીઓ, કાકાઓ રાય રાયા, નાગજી અને અન્ય સાથીઓએ મદદ કરી હતી. અને આ હિન્દુઓના લડાયક સૈન્યમાં એણે લડાયક સૈન્ય સાથે દિલ્હીના સુલતાન પાસે વિશ્વાસ સંપાદન કર્યો હતો અને શાહી મહેલમાં આ સૈન્ય પ્રવેશી શકતું હતું. ત્યારે તેરસો વીસની સાલમાં એક રાત્રિએ એના સાથી જહરિયા અને અન્ય સાથીદારો સાથે ખુસરુશાહ સુલતાન મુબારકનું માથું કાપી શાહી શાહી મહેલના આંગણામાં ફેંકે છે અને અન્ય હિન્દુ સૈનિકો શાહી મહેલમાં પ્રવેશી હણે એને હણો, એનું પાપ ધર્મ ન ગણો, આ સૂત્રને અપનાવી અલાઉદ્દીન ખિલજીના તમામ વંશવારસોની કતલ કરે છે. અલાઉદ્દીનના ત્રણ સગીર વયના વારસોની આંખો ફોડે છે. આમ લાખોની કતલ કરનાર ખિલજી વંશનો અંત આણે છે. ત્યારબાદ સિંહાસન ઉપર કુરાન મૂકી તેના ઉપર બેસે છે, મસ્જિદોમાં મૂર્તિ પૂજા કરાવે છે. એ વાત આપણે આગળની કડીમાં કરી છે. ત્યારે ખુશરૂએ ટૂંકા ગાળામાં ગોહત્યા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. યુદ્ધ સમયે સુલતાનો જે રીતે મહિલાઓને અને બાળકોને લૂંટતા અને યૌન શોષણ કરતા, એ પ્રથા રોકવા માટે કઠિન નિયમો બનાવ્યા હતા. પરંતુ કમનસીબી એ રહી કે હિન્દુમાંથી મુસ્લિમ બનેલ ખુશરૂને ન તો હિન્દુઓએ અપનાવ્યો કે ન મુસલમાનોએ. છતાં પરમાત્માએ અલાઉદ્દીન ખિલજીએ કરેલા પાપનો બદલો એક હિન્દુને હાથે અપાવ્યો. એ સત્ય વાત હોવાનું ઇતિહાસકારો નોંધે છે. ભારત માતા કી જય.